જોહાર મિત્રો, તો હાલ અત્યારે આપણે ખળની દવા મારવાનું ચાલુ કામ છે વખેડાની અંદર. એટલે આ પાટલામાં દવા ખળની મારી લઈને તો વીણવાની મજા આવે, ખળની હોય ને એટલે. તો મિત્રો, એક પંપના બે સરિયા થાય, એટલી ગાડી છાંટવાની આવે, એટલે ખડ એટલું જાય હોય ને એટલે. તો હાલ કપાસનું લોકેશન આવું છે અત્યારે, વાતાવરણ મસ્ત. આટલી હાઈટ થઈ જ કપાસની ને દવા લગભગ હાલ ચાલુ કહેવાય, ફૂલ બૂલ ચાલુ છે, બધું કમ્પ્લીટ. એક રાઉન્ડ દવાનો થઈ જ જશે આમાં, અને બીજો રાઉન્ડ હવે ટૂંક સમયની અંદર ચાલુ કરવાનો છે, એટલે 1-2 દિવસની અંદર છંટકાવ કરી દેવામાં આવશે, કારણ કે જંતુ પછી રેગ્યુલર ચાલુ રાખવાનું અઠવાડિયે અઠવાડિયે. તો આ રીતના કપાસ છે. આ ચશ્મા સુપર બિયારણ છે મિત્રો. આ બિયારણ મસ્તીનું થાય છે, એટલે આવું બિયારણ વાવવાનું. ચશ્મા સુપર એવું છે. ઘરના પણ દવાનો છંટકાવ કરે છે, કારણ કે રોજ લગભગ કેટલી દવા છાંટવાની, 4 લીટર દવા છાંટવાની, એટલે ઓછી થોડી કે કયો લેવાનો લીચર્યો આવ્યો તું આવે ને કઈડી ને, એટલે મારે આ લેવાનું. આવું છે મિત્રો, ભૂલી જવાય પણ હા, કમ્પ્લીટ છાંટવું પડે ચકાચક. તો
ખબર નહીં પડતી એટલે લેવાનું.
આવ્યું લેવાનું આવ્યું, એ તું છાંટેલી જ છે, એ તું છાંટ્યું તો આ મગફળી છે આવી મગફળીને પાછી પાડી, પણ પાછી વૈદ અટકાવવાની દવા છાંટી, પણ ફરીને પાછી છાંટવું પડે એકાદ. હે હે એ છાંટ્યું તો આ લેવાનું આવે હવે ચોકડું મારી છે. ભાભી કયો મેકઅપ કરું છો, પાડા લાગો છો, પા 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 પા. તો આવ, તું છાંટવા નહીં આવે. જમવા બનાવવાનું છે મિત્રો, એટલે હવે તો શું છે, જમવાનું બનાવી દેવું પડે. 11નો ટાઈમ થઈ ગયો, 11:30 થઈ ગયો, તો પછી 12 વાગે ખાવાનું થઈ જાય.
તો મિત્રો, અમારા કપાસની કોમેન્ટ કરજો અને તમારી પાસે કેવો છે, કેટલો મોટો થયો, કેટલો કેવો છે, કોમેન્ટ કરીને બતાવજો, જણાવજો, અમને મજા આવે. તો વિડીયો અમારો તમને ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, જય માતાજી. શ્રાવણ માસની બધાને શુભકામના અમારા તરફથી, એટલે કે રસિક રાઠવા.